જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું Ashapura kitchen. તો આજે આપણે બનાવીશું કાઠીયાવાડી સ્ટાઇલ સેવ ટમેટાનું શાક. તો તેના માટે મેં અહીં બે નંગ જેટલા ટમેટાં લીધા છે અને બે નંગ જેટલી ડુંગળી લીધી છે અને સેવ લીધી છે. સેવનું પેકેટ જે દસ રૂપિયાવાળો આવે તે. તો કાઠીયાવાડી સ્ટાઇલ સેવ ટમેટાનું શાક બનાવવા માટે આપણે વિડીયોમાં આગળ વધીશું. તો તેના માટે મેં અહીં પેન લીધું છે, તેમાં આપણે તેલ લઈશું અઢી પાવરા જેટલું. તેલ સરસ આવી જાય એટલે અડધી ચમચી જેટલી રાઈ લઈશું. રાઈ ફૂટી જાય એટલે અડધી ચમચી જેટલી હિંગ લીધી છે. ડુંગળી લીધી છે, મોટી મોટી સમારી લીધી છે તે. ડુંગળી સારી રીતે સાતળવાની છે સેજવાર, પછી ટમેટાં એડ કરીશું. તો ડુંગળી અને ટમેટાને એકદમ સારી રીતે આપણે સાતળવાના છે. પછી આપણે તેમાં અડધી ચમચી જેટલી હળદર લઈશું અને સ્વાદ અનુસાર મીઠું લઈશું. તો મીઠું નાખવાથી ડુંગળી અને ટમેટાં જલ્દી સોફ્ટ થઈ જશે, તેના માટે મીઠું અગાઉ જ લઈ લીધું છે. તો એકદમ સારી રીતે સોફ્ટ થઈ જાય તેના માટે આપણે તેને બેથી પાંચ મિનિટ માટે ધીમા તાપે રહેવા દઈશું. તો બેથી પાંચ મિનિટ થઈ ગઈ છે, ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે ટમેટાં અને ડુંગળી. હવે તેમાં આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. તો લસણવાળું મરચું લીધું છે, લગભગ દોઢ ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધું છે. આ શાક સ્વાદમાં તીખું હોય તો સરસ લાગે છે, બાકી તમે તમારા સ્વાદ અનુસાર લઈ શકો છો. તો પાણી એડ કરી દઈશું. પાણી અહીંયા દોઢ ગ્લાસ જેટલું લીધું છે મેં.
જે મીડિયમ ગ્રેવીવાળું, મીડિયમ રસાવાળું શાક થાય તેટલું પાણી લીધું છે. તમે તમારી મરજી પ્રમાણે પાણી એડ કરી શકો છો.
જો તમને ઓછા રસાવાળું ભાવતું હોય તો તે પ્રમાણે તમે ઓછું પણ લઈ શકો છો અને વધારે રસાવાળું ભાવતું હોય તો થોડું વધારે પણ એડ કરી શકો છો. તો એકદમ સારી રીતે અહીં પાણીને આપણે ઉકળવા દેવાનું છે બેથી ત્રણ મિનિટ માટે. તો બેથી ત્રણ કે ચાર મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે તેમાં સેવ એડ કરી દઈશું. તો સેવ એડ કરીને પછી તરત જ આપણે ગેસ હોય કે સગડી તે આપણે બંધ કરી દેવાની છે અને બંધ કરીને પછી ઢાંકીને બે મિનિટ જેવું રહેવા દેશી તેને. તમે જોઈ શકો છો શાક એકદમ સરસ બન્યું છે, દેખાવમાં એકદમ સરસ લાગે છે. તો એકવાર આ રીતે ઘરે જરૂરથી ટ્રાય કરજો. કાઠીયાવાડી સ્ટાઇલ સેવ ટમેટાનું શાક એકદમ સરસ સ્વાદમાં લાગે છે. અને જો તમે ડુંગળી ના ખાતા હોય તો ડુંગળી સ્કીપ પણ કરી શકો છો, ખાલી ટમેટાના ઉપયોગથી પણ બની શકે છે આ શાક. તો ધાણા એડ કરી દઈશું લીલા.
હલાવી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ ગ્રેવીવાળું એકદમ મસ્ત શાક બન્યું છે. તો તેને આપણે સર્વ કરીશું. તો તૈયાર છે કાઠીયાવાડી સ્ટાઇલ સેવ ટમેટાનું શાક. તો તેને આપણે લીલી ડુંગળી, બાજરાના રોટલા અને છાશ સાથે સર્વ કરીશું. તો તૈયાર છે આપણી કાઠિયાવાડી થાળી. તો એકવાર આ રીતે જરૂરથી ઘરે ટ્રાય કરજો, એકદમ મસ્ત બેસ્ટ બને છે આ શાક. તો એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને આશાપુરા કિચનને સબસ્ક્રાઈબ કરો. પ્લીઝ સપોર્ટ કરો આ ચેનલને અને આગળ વધારો અને કમેન્ટ કરો કે કેવી લાગી મારી આ રેસીપી અને આગળનો વિડીયો શું બનાવું તે પણ કમેન્ટમાં જણાવજો.